આજથી ગુજરાતમાં વધુ એક જિલ્લો અને 17 તાલુકા અસ્તિત્વમાં. આજથી વાવ થરાદ જિલ્લો સત્તાવાર અસ્તિત્વમાં આવ્યો. આજથી વાવ થરાદ જિલ્લાની અલગથી કામગીરી શરૂ કરાશે. નવા જિલ્લાના કલેક્ટર, ડીડીઓ, પોલીસ અધિક્ષક ચાર્જ સંભાળશે. આજથી ગુજરાતમાં નવા 17 તાલુકાઓ આવ્યા છે અસ્તિત્વમાં. હવે ગુજરાતમાં કુલ જિલ્લાની સંખ્યા 200 ખાસ કરીને 69 પર પહોંચી છે. હવે ગુજરાતમાં 34 જિલ્લા અને 269 તાલુકા અસ્તિત્વમાં છે. વધુ વિગતો જાણીશું, ફોનલાઈન ઉપર સંવાદદાતા મલ્હાર જોડાયા છે. મલ્હાર, આજથી હવે સમગ્ર ગુજરાતમાં કુલ 269 તાલુકા અને 34 જિલ્લા થયા છે. નવા તાલુકા આજથી અસ્તિત્વમાં આવ્યા છે. અપડેટ શું?
ચોક્કસ, તાજેતરમાં કેબિનેટની બેઠક જે છે તે મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં મળી હતી ને કેબિનેટ બેઠકની અંદર રાજ્યના જે છે તે નવા 17 તાલુકાઓની જે છે તે જાહેરાત કરવામાં આવી હતી. આજે 2 ઓક્ટોબર છે ને 2 ઓક્ટોબરના દિવસે જે છે તે આ નવા તાલુકાઓ જે છે તે સત્તાવાર રીતે અસ્તિત્વમાં આવશે તે પ્રકારની પણ જાહેરાત જે છે તે કરવામાં આવી હતી. આજે 2 ઓક્ટોબર છે એટલે કે હવે આ 17 તાલુકા જે છે તે હવે સ્વતંત્ર રીતે જે છે તે પોતાનો વહીવટ ભાર જે છે તે આજથી શરૂ કરશે. આ ઉપરાંત જિલ્લાની જો વાત કરીએ તો જે રીતે વાવ અને થરાદ જે નવો જિલ્લો બન્યો છે તેની પણ જે છે તે જાહેરાત રાજ્ય સરકાર દ્વારા બહુ ટાઈમ પહેલા કરી દેવામાં આવી હતી, પરંતુ 2 ઓક્ટોબર હતી આજે, એટલે કે જેના કારણે આ જિલ્લો જે છે તે આજથી અસ્તિત્વમાં આવ્યો છે. વિધાનસભાના અધ્યક્ષ પણ જે છે તે અત્યારે વાવ અને થરાદ જિલ્લામાં છે અને ત્યાં આગળ તેઓ જે છે તે કલેક્ટરનો જે છે તે પદભાર કાર્યક્રમ જ્યારે સંભાળશે ત્યાં આગળ તેઓ ઉપસ્થિત રહેશે. એટલે કે આજથી જે છે તે વાવ અને થરાદ જિલ્લો જે છે તે નવો અસ્તિત્વમાં આજથી જોવા મળશે.
મલ્હાર, આભાર માહિતી બદલ.